તો આપને જણાવી દઈએ કે ગઈકાલની સાંજના રોજ એક ચૂંટણીના પરિણામ સામે આવ્યા હતા અને જ્યારે ચૂંટણીના પરિણામ સામે આવ્યા ત્યારે એક કેટલીક મોટી એવી પાર્ટી હતી જેમને ઝટકો પણ લાગ્યો છે. એવા જ એક વીડિયો પણ વાયરલ થયો છે. આપને જણાવી દઈએ કે કોંગ્રેસના નેતાનો એક વીડિયો વાયરલ થયો છે, તો અત્યારે આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર જોરથી વાયરલ થઈ રહ્યું છે. તો આ પરિણામ બાદ સુખરામ રાઠવાનો વીડિયો વાયરલ થવાના સમાચાર સામે આવ્યા છે, જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યું છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કેવી રીતે સુખરામ રાઠવા એક ભુવાની સામે બેસો છે. અંધવિશ્વાસ ઉપર એક આવા મોટા સમાચાર સામે આવ્યા છે. તો તમે સ્ક્રીન ઉપર નેતા બડવાની શરણે પહોંચ્યા છે, પરંતુ બડવાની ભવિષ્યવાણી ખોટી પડી ગઈ છે. હવે Indianews Gujarat આ વિડીયોની પુષ્ટિ નથી કરતો. ખેર, લોકસભા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ચૂક્યું છે અને છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપના જશુભાઈ રાઠવા ત્રણ લાખ અઠ્ઠાણું હજારની લીડ સાથે ભવ્ય વિજય થયો છે. ત્યારે સુખરામ રાઠવા બડવા પાસે રાજનીતિમાં પોતાના ભવિષ્ય વિશે પૂછતા હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા ઉપર જોરથી વાયરલ થઈ રહ્યું છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે કેવી રીતે સુખરામ રાઠવા ત્યાં બેસો છે અને તેના ભવિષ્ય વિશે પૂછતા હોય છે. રાજગાદી મળશે કે નહીં આ ભવિષ્ય માટે પૂછતા દેખાઈ રહ્યા છે. હાલ આ વિડીયોના પુષ્ટિ Indianews Gujarat નથી કરતો અને તમે જોઈ શકો છો કે ગઈકાલ સાંજના રોજ આ પરિણામ સામે આવ્યા હતા અને ત્યારબાદ આ વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યું છે.
તારે બરકત કોઠારી.
rajkot લોકસભાની સીટની ચૂંટણી જીત્યા બાદ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે. મને જીતાડવામાં rajkot લોકસભા સીટમાં તમામ મતદારોનો હું આભાર વ્યક્ત કરું છું. તો હું અમારા કાર્યકર્તાઓને પરિશ્રમની પ્રકાષ્ઠા કરી છે, તેમની તમનો પણ હું આભાર વ્યક્ત કરું છું. આ ચૂંટણીમાં આપણા કૃષિ તુલ્ય સંતો